હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સવારના 10 અને હું ને જયદેવ આજ ચાવણની નર્સરીએ રોપ લેવા આવ્યા છીએ અલગ અલગ પ્રકારના ઝાડનો, જેવા કે પપૈયા છે, જામફળ છે, ચીકુ છે, દાડમ છે, એવા અલગ અલગ રોપ લેવા આવ્યા છીએ. અમારી બેયની ખેતરે અમારે વાડીએ વાવવા છે આ રોપ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જોતા રહેજો આપણો શોર્ટ વીડિયો.
તો મિત્રો, જયુ કાકા નર્સરીમાં આટા મારે છે. અમે રોપડા લેવા આવ્યા છીએ અત્યારે.
તમે આ મારી પાછળ જે જોઈ શકો છો એ બધા અલગ અલગ પ્રકારના રોપ છે. ઘણા બધી પ્રકારના અહીંયા રોપ છે. ચાવણની નર્સરીએ મળે છે. જે કોઈને પણ વાવવા હોય તો અહીંયા રૂબરૂ મુલાકાત કરજો. અને ખૂબ સરસ કામકાજ છે અહીંયા. ખૂબ વ્યાજબી ભાવે આપને રોપ મળી રહે. અને અત્યારે ચોમાસું આવે છે તો આપણે ગમે ત્યાં વાડીએ, આપણે નજીકની જગ્યાએ આપણે થોડા ઘણા ઝાડ વાવીએ અને આપણું માનવ જીવનનું કલ્યાણ કરીએ.
જગત બાદશાહી. આશીષભાઈ દવે ખાડો કરી રહ્યા છે. વૃક્ષારોપણ ચાલી રહ્યું છે વાડીએ, ભોલા દાદાની, આશીષ દાદાની વાડીએ. ભાવેશભાઈ એક પોપૈયો ખુલ્લો કરી નાખ્યો છે, એક અહીં સોંપી દીધો છે. સામે હરખો સોંપ્યો છે. હે.
બે એને છે ને.
હાલો દાદા, લીંબુડી વવાઈ ગઈ.
વાહ વાહ જયું કાકા.